ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 11-10-2025. કપાસ 1101 રૂપિયાથી 1551 રૂપિયા. ઘઉં લોકવન 510 રૂપિયાથી 544 રૂપિયા. ઘઉં ટુકડા 510 રૂપિયાથી 626 રૂપિયા. મગફળી ઝીણી 751 રૂપિયાથી 1261 રૂપિયા. સિંગદાણા જાડા 800 રૂપિયાથી 1241 રૂપિયા. સિંગફાડિયા 700 રૂપિયાથી 1171 રૂપિયા. એરંડા 701થી 1271 રૂપિયા. તલ લાલ 2351 રૂપિયા. જીરું 2651 રૂપિયાથી 3551 રૂપિયા. વરિયાળી 1200 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી 1531 રૂપિયા. લસણ સૂકું 411 રૂપિયાથી 901 રૂપિયો. ડુંગળી લાલ 90 રૂપિયાથી 261 રૂપિયા. અડદ 1001 રૂપિયાથી 1126 રૂપિયા. તુવેર 1076 રૂપિયાથી 1271 રૂપિયા. રાજગરો 991 રૂપિયા. રાઈ 400 રૂપિયાથી 1431 રૂપિયા. મેથી 551 રૂપિયાથી 931 રૂપિયા. કાંગ 231 રૂપિયાથી 421 રૂપિયા. મગફળી જાડી 600 રૂપિયાથી 1116 રૂપિયા. સફેદ ચણા 1051 રૂપિયાથી 2051 રૂપિયા. મગફળી 66 નંબર 850 રૂપિયાથી 1791 રૂપિયા. તલ 1001 રૂપિયાથી 2001 રૂપિયો. ઈસબગુલ 1301 રૂપિયાથી 1581 રૂપિયા. ધાણી 1001 રૂપિયાથી 1561 રૂપિયા. બાજરો 271 રૂપિયાથી 401 રૂપિયો. જુવાર 401 રૂપિયાથી 701 રૂપિયો. મકાઈ 401 રૂપિયાથી 501 રૂપિયો. મગ 1101 રૂપિયાથી 1861 રૂપિયા. ચણા 951 રૂપિયાથી 1111 રૂપિયા. વાલ 651 રૂપિયાથી 941 રૂપિયા. સોયાબીન 686 રૂપિયાથી 841 રૂપિયા અને ગોગડી 676 રૂપિયાથી 841 રૂપિયા. રોજ ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.